છે. તો લોકસભાની ચૂંટણીની જાહેરાત સાથે જ રાજકીય પક્ષોના ઉમેદવારોએ ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. જેમાં ગુજરાતની બારડોલી બેઠક પરના ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવાએ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. બારડોલી બેઠક પર સતત 2 ટર્મથી સાંસદ પ્રભુ વસાવાના પત્નીએ કંકુ ચોખા અને નાળિયેર આપીને તેમને પ્રચારના શ્રી ગણેશ કરાવ્યા હતા. ત્યારબાદ તેમણે પોતાના ગામ સાઠવાવ જઈને સ્વર્ગસ્થ પિતા નાગરભાઈ વસાવાના સમાધિ પર ફૂલહાર અર્પણ કરીને આશીર્વાદ લીધા. મહત્વનું છે કે ગુજરાતમાં 7 મેના રોજ ચૂંટણી યોજાવાની છે, જેનું પરિણામ 4 જૂને જાહેર થશે.
લોકસભાનું બિગલ વાગી ચૂક્યું છે અને તેના શ્રી ગણેશ કરી ચૂક્યા છે. હાલ જે બારડોલી લોકસભા બેઠક છે 23, ત્યાંના જે ભાજપના ઉમેદવાર છે પ્રભુ વસાવા, તેઓએ હાલ ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે શ્રી ગણેશ કરી દીધા છે. તેમના નિવાસસ્થાનેથી નીકળી ચૂક્યા છે. હાલ આપણી સાથે પ્રભુ વસાવા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, જણાવો, આજથી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે, કેવો પ્રચાર પ્રસાર રહેશે?
આજે ચૂંટણીની આચારસંહિતા બાદ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું મારા ઘરેથી દર્શન કરીને હનુમાન દાદાના દર્શન કર્યા અને સઠવા મારા માતા પિતાના આશીર્વાદ લઈને હું આજે શ્રી ગણેશ કરી રહ્યો છું. મહારાષ્ટ્રની બોર્ડરનું જે ગામ છે કુકરમુંડા તાલુકા, જે લોકસભાનું પહેલું ગામ ગણીને કે ગુજરાતનું પણ પહેલું ગામ ગણીને હું ત્યાંથી આજે શ્રી ગણેશ કરી રહ્યો છું અને આશા છે કે આ વખતે પણ દર વખતની જેમ આ વિસ્તારની પ્રજા નરેન્દ્રભાઈ મોદી સાહેબને પીએમ બનાવવા માટે અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે જીતાડવા માટે અઢળક આશીર્વાદો આપશે.
સાહેબ, સામેથી જે યુવા ઉમેદવાર છે, શું માનો છો, કેટલું એ રહેશે પડકારજનક?
જે ભારતીય જનતા પાર્ટીમાં પણ યુવા ઉમેદવારો છે, ફક્ત યુવા ઉમેદવાર હોવા એ જરૂરી નથી. જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને રાજ્ય સરકારના સહયોગથી કેન્દ્રની સરકારે જે કામો કર્યા છે ત્યારે એ ક્યારે પણ પ્રજા ભૂલે નહીં. આજે મારે કહેવું જોઈએ કે મારા માંડવી તાલુકાની આદિવાસી સમાજની અભણ બેન, અભણ માતા તુલ્ય બેન, એમણે કીધું નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમને જીવતા રાખ્યા છે, અમને અમારા પેટની આતરડી ઠારી છે, તો એમને અમે ક્યારેય નહીં ભૂલીએ. ત્યારે એવી ભાવાત્મક જે વાતો જ્યારે એક આદિવાસી સમાજમાંથી, એક ગરીબોમાંથી પણ આવતી હોય ત્યારે એ લોકો જોશે. અને રહી તાપી જિલ્લાના યુવા ઉમેદવારની વાત કરો છો, ભાઈ, જે તે વખતે 2014માં કોંગ્રેસના જ સિટિંગ એમપી અને સિટિંગ મંત્રી હતા આ વિસ્તારના, તેમ છતાં પણ 2014માં નરેન્દ્રભાઈને પીએમ બનાવવા માટે સૌએ સહકાર આપ્યો છે. અને આજે પણ જે રીતે તાપી જિલ્લામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ત્રણે ત્રણ ધારાસભ્યો તમામ ભારતીય જનતા પાર્ટીની આજે બની છે, ત્યારે આ વિકાસના જે કામો જે તમામ અમારી જે કેન્દ્રથી લઈને પંચાયત સુધી જે વિકાસની પાઇપલાઇન બની છે અને એના જે કામો ધરાતલ પર ઉતર્યા છે, અને એ જોતા આ વખતે પણ ખૂબ મોટી લીડથી આ વિસ્તારની પ્રજા પીએમ સાહેબ માટે અને મારા માટે આશીર્વાદ આપશે.
સાહેબ, ખાસ કરીને આદિવાસી વિસ્તાર છે, તો કયા એવા મુદ્દાઓ સાથે આપ ચૂંટણી પ્રચારમાં ઉતરશો?
જો મારે કહેવું જોઈએ કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર, ભારતીય જનતા પાર્ટીની જે છે એ હંમેશા કોઈ પણ યોજનાઓ આદિવાસી વિસ્તારને ધ્યાનમાં રાખીને યા આદિવાસી સમાજને ધ્યાનમાં રાખીને એ યોજનાઓ બનાવતી હોય છે. આજે આદિવાસી સમાજ આજે જંગલ વિસ્તારમાં પર્યાવરણનો રખરખાવ કરે અને પ્રકૃતિ સાથે રહીને પોતાનું જીવનયાપન કરે છે. આ રાષ્ટ્ર અને વિશ્વના સંતુલન માટે એન્વાયરમેન્ટ ખૂબ જરૂરી છે અને એટલા માટે જ આદિવાસી સમાજને આરક્ષણ સાથે પ્રોટેક્શન આપ્યું છે અને એટલા માટે જ આ જે આદિવાસી સમાજનો જે વિકાસ છે ત્યારે એમાં અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકાસના 4 આધારસ્તંભ જે ગણાવ્યા છે કે યુવા, કિસાન, મહિલા અને ગરીબ, ત્યારે આ 4 આધારસ્તંભનો વિકાસ એટલે દેશનો વિકાસ. ત્યારે એ જોતા એમાં કોઈ તમામ સમાજ અને તમામ વિસ્તાર આવી જાય છે અને તમામના કામો થશે.
જી, ચોક્કસથી. તો આ જે 23 બારડોલી લોકસભા બેઠક છે તેના ભાજપના ઉમેદવાર હતા પ્રભુ વસાવા. સતત ભાજપે ત્રીજી વખત રિપીટ કર્યા છે અને પ્રભુ વસાવા ચૂંટણી પ્રચારમાં ઉતરી ચૂક્યા છે અને સંપૂર્ણપણે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. Sandeep Vasava, Zee Media, Mandvi.